સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી કે વડોદરામાં થોડા દિવસો પહેલા જે પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું, જેના કારણે જે કામદારો છે જે ચારથી પાંચ દિવસ સુધી કામ પર જઈ શક્યા ન હતા, મજબૂરીવશ આ કામદારો કામ પર જઈ શક્યા ન હતા, જેથી તેમને ફેક્ટરી માલિકોને ફરજિયાત તેમની હાજરી ભરવા અને પગાર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી. તેમજ આ લોકોને નુકસાન પણ થયું છે, જેથી ઘર દીઠ રૂપિયા દસ હજારની સહાય કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
વડોદરામાં માનવસર્જિત પૂરના કારણે કામદારોને થયેલ નુકસાની પેટે સહાય આપવા માટે સંયુક્ત કામદાર સમિતિ, સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. વડોદરામાં થયેલ અતિવૃષ્ટિ પછી વોટર લોગિંગ અને વિશ્વામિત્રી નદીમાં આજવા સરોવરમાંથી મોટા જથ્થામાં પાણી છોડવાના કારણે જે પૂર આવ્યું હતું, તેમાંથી વડોદરા વાસીઓ અને વિશેષ રૂપે વડોદરામાં રહેતા કામદારોએ ખૂબ જ નુકસાનીનો સામનો કર્યો છે. અસંખ્ય ઘરોમાં પાણી ગરકાવ થઈ ગયા હતા અને અનેક લોકોના ઘરોમાં ઘરવખરીને પણ મોટું નુકસાન થયું છે. આ પરિસ્થિતિમાં અસંખ્ય કામદારો ચારથી પાંચ દિવસ સુધી નોકરી પર જઈ શક્યા ન હતા અને મજબૂરન રજા પાડવી પડી હતી. આ કામદારોને આ વરસાદના કારણે થયેલ પાણીના ભરાવ અને પૂરના પરિણામે તેમના ઘરોમાં જે પાણી ભરાઈ ગયું હતું, તેમાંથી તેઓ લાચારીથી નોકરી પર જઈ શક્યા ન હતા. આ પરિસ્થિતિમાં એક તરફ કામદારોને તેમની ઘરવખરીનું પણ નુકસાન થયું છે અને સાથે સાથે જે ચારથી પાંચ દિવસ તેઓ કામ પર નથી ગયા તે દિવસોનો પગાર કપાઈ જવાનો ભય પણ તેમને સતાવી રહ્યો છે.
અમે સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ, જે વડોદરાની અંદર જેટલા બી ટ્રેડ યુનિયન છે એની એક સમિતિ છે. અમે આજ સંયુક્ત રીતે મળીને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે, જે એડ્રેસ કરેલું છે મુખ્યમંત્રીજીને, કે ગુજરાતની અંદર ખાસ કરીને વડોદરામાં જે નુકસાન થયું છે એ નુકસાનની ભરપાઈ સરકારે કરવી જોઈએ, because જે આ નુકસાન છે ગુજરાત સરકાર છે, ખાસ કરીને વડોદરાના પોલિટિકલ લીડરો છે અને વડોદરાના જે કહેવાય કે જે વહીવટકર્તાઓ છે કે જેમણે એવી પરિસ્થિતિ સર્જી દીધી કે વડોદરાનું અડધું વડોદરા ડૂબી ગયું હતું અને એના કારણે એટલું બધું નુકસાન થયું છે કે કામદાર બિચારો કહેવાય કે બે ટકના ખાવાનું નથી રહ્યું, ચાર ચાર દિવસ સુધી નોકરી પર નથી જઈ શક્યો. અને એમને આ માનવ સર્જિત જે ફ્લડ છે એની તપાસ થવી જોઈએ અને જે જવાબદાર વ્યક્તિ છે એના ઉપર એક્શન લેવા જેવી માંગણી અમે કરેલી છે.